તો જૂની ચરણી નોટ રદ કર્યા બાદ જગતના તાતની હાલત કફોડી બની છે નોટબંધીના કારણે ખેતીકામ સાથે ગ્રામ્ય વિસ્તારના આર્થિક વ્યવહારને માઠી અસર થઈ છે પાંચસો અને એક હજારની ચરણી નોટ રદ થતા શહેરોની સાથે સાથે ગ્રામ્ય વિસ્તારના રોજબરૂજના વ્યવહાર અને ભારે અસર થવા પામી છે ધરતીપુત્રો માટી ખેતરમાં કામ કરવું કે બેંકોમાં રૂપિયા લેવા ઉભું રહેવું તે મૂંઝવણ જોવા મળી રહી છે ત્યારે ભરૂચ જિલ્લાના ખેડૂતોની પણ એવી જ પરિસ્થિતિ છે ખેડૂતોએ શાકભાજી અને ફૂલોની ખેતી કરી છે પરંતુ પાંચસો અને એક હજાર ની ચરણી બેંકમાંથી રોકડ બદલવાની નિયત ધરતી પુત્રો આર્થિક ભીસ મુકાયા છે છૂટા મળતા નહીં એની લીધે માલ નહીં વેચાતો અને માલનો જે ઉપજ થાય એની કિંમત નથી મળતી અમારે લેટે થોરો નુકસાન જાય છે આયા વેપારી કોઈ 2000 ની નોટ લેતા નથી અને અમારે આયા બહુ પરેશાની છે અમે ખેડૂત લોકો તકલીફ પડે અને અમારે ગ્રાહકને હું આપું અને મજૂરી ગેઈટ આપવાની એમની પાસેથી પૈસા જો આપે જ અમે 2000 ની નોટ અમને આપે તો છૂટા કોઈ આપતું નથી અને અમે બહુ પરેશાન છે ધરતી પુત્રો મહા મહેનતે પોતાના ખેતરમાં ધાન્ય અને શાકભાજી ઉગાડ્યા બાદ જ્યારે ખેત ઉત્પાદક સંઘમાં તેનો માલ વેચવા જાય છે તો ત્યાં પણ આ જ પરિસ્થિતિનો ભોગ બની રહ્યા છે એક તરફ વેપારીઓએ રૂપિયા પાંચસો અને એક હજારની ચરણી નોટોનો વ્યવહાર બંધ કર્યો છે અને બજારમાં જોઈએ તેટલી રૂપિયા સો અને ની નોટો નથી જેથી ખેડૂતોના આર્થિક વ્યવહારો ખોરવાઈ રહ્યા છે વેપારીઓ પણ મજબૂર છે તો ધરતીપુત્રો માટે અન્ય કોઈ રસ્તો જ નથી ખેતીમાં હજાર અને પાંચસોની નોટને લીધે પ્રોબ્લેમ છે કારણ કે મજૂરોને આપવા કેવી રીતે ખાતર પાણી માટે બિયારા માટે પૈસાની ની તકલીફ પડે છે અને બેંક માં લાઈનો થાય છે તો ખેતી કરીએ કે પછી મોદી સાહેબ કરી દીધા છે આજે સૌથી વધારે હાલાકી ગરીબમાં ગરીબ પ્રજાને જ વેઠવી પડે છે સરકાર રૂપિયા પાંચસો અને એક ની નોટ રદ કર્યા બાદ ઉભી થનાર સ્થિતિનું નું કરવામાં ખાઈ ગઈ હોય તેમ લાગી રહ્યું છે ત્યારે આ સ્થિતિનો જલ્દીથી ઉકેલ આવે જેથી ધરતી પુત્રો સહિત સામાન્ય પ્રજાજનો આ મુશ્કેલીમાંથી બહાર આવે કેમેરામેન સચિન પટેલ સાથે નિલેશ ટેલર જીએસટીવી ભરૂચ